બીલીમોરા નગરપાલિકા દ્વારા વ્યવસ્થા તો ખૂબ જ સુંદર કરવામાં આવી છે, લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ અહીંયા જે એક માઇક જોઈએ તે માઇકની વ્યવસ્થા કરવામાં નથી આવી. બધા જ જે લોકો છે અત્યારે જે ખૂબ જ સારી અને સુંદર રીતે જ્યારે વિસર્જન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી અવ્યવસ્થા પણ અહીંયા સામે કિનારે દેખાઈ રહી છે. તેના કારણે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આ સવાલો ઉઠી રહ્યા છે. હવે ધીમે ધીમે મોટા ગણપતિઓ આવી રહ્યા છે. અહીંયા આરતીની પણ બહાર જ વ્યવસ્થા કરવામાં આવી છે. બહાર આરતી કરી અને પછી અંદર પ્રવેશવાનું છે અને લગભગ પાંચ સાત મિનિટના અંદર ગણેશનું વિસર્જન કરી અને જે જે ગણપતિ જે ભક્તો છે, ગણેશ ભક્તો છે, સંચાલકો છે, તેમને બહાર જવા માટે અને એને બહાર એક્ઝિટ કરી દેવામાં આવે છે. એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા એક જે માઇકની વ્યવસ્થા કરવાની હતી એ માઇકની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેથી કરીને કોઈ પણ સૂચના આપવી હોય તે સૂચના આપવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ દ્રશ્યો તમે જોયા હશે, સામે નદી કિનારાના જે અંબિકાના સામે કાંઠેના જે દ્રશ્યો છે એ દ્રશ્યોના અંદર જો જો કોઈ પ્રકારની દુર્ઘટના સર્જાશે તો તેના જવાબદાર કોણ, કયું પ્રશાસન રહેશે તે પણ એક સવાલ ઉઠી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર સામે જે વિસ્તાર છે તમે જોઈ શકો છો કે સામના સામેનો જે કાંઠો છે ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લોકો નદીના કિનારે ઊભા છે અને તેમની સુરક્ષાને લઈને પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે. એટલે અંબિકાના ઓવારે અત્યારે ખૂબ જ કાયદેસર અને શિસ્તબદ્ધ રીતે જ્યારે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે, આપણી સાથે પ્રાંત સાહેબ છે, સીધા તેમની સાથે વાત કરીએ, કારણ કે હજુ જે નંબરવાળા ગણપતિ છે હવે તેમની ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે. અહીંયા પ્રશાસનના અધિકારીઓ, કર્મચારીઓ બધા જ અહીંયા સવારથી ખડે પગે છે અને અત્યાર સુધી કોઈ પણ અનિચ્છનીય ઘટના સામે આવી નથી. એ પણ એક ક્યાંક ને ક્યાંક પ્રશાસનનો ખૂબ જ આભાર માનવો જોઈએ. આપણી સાથે પ્રાંત અધિકારી છે, સીધા એમની સાથે વાત કરીએ. સર, શું કહેશો પ્રશાસનની આજે વ્યવસ્થાને લઈને?
નગરપાલિકા બીલીમોરા તરફથી ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી આવેલ છે. ઉપરાંત વહીવટીતંત્ર, પોલીસ તરફથી જે પણ અત્યાર સુધી તમામ મંડળોને જે અપીલ કરાઈ હતી કે બધા નિયમોમાં રહીને સુવ્યવસ્થિત રીતે ઉત્સવ મનાવે અને કોઈ પણ અવ્યવસ્થા સર્જાય નહીં એ બાબતે ધ્યાન રાખે, તો એ બાબતે તમામ મંડળો તરફથી, તમામ જ આપણા નગરપાલિકાના લોકો, રહીશો તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. બધાનું ખૂબ સારું આયોજન છે અને બસ આ રીતે જો છેલ્લે સુધી, અત્યાર સુધી જેમ કે કહીએ તો અઢીસો જેટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે, હજી એ ઘણી મૂર્તિઓ બાકી છે. લેટ નાઇટ સુધી આ વિસર્જન ચાલશે, તો ત્યાં સુધી લોકોનો આ જ રીતનો પ્રતિભાવ, સહયોગ મળતો રહે તો સારી રીતે આ કામ પૂર્ણ થશે અને લોકો ઉત્સવ પણ સારી રીતે મનાવી શકશે.
સર, એક પ્રશ્ન હતો, કેમ કે ખૂબ જ સુંદર વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે અહીંયા એકાદ લાઉડ સ્પીકરની પણ જરૂર હતી, કારણ કે તમે આપ જોઈ શકો છો કે સામે જે કિનારા પર જે લોકો ઊભા છે તે તે લોકોની જે સુરક્ષાને લઈને પણ એક લાઉડ સ્પીકરની જરૂર હતી. તમને શું લાગે?
એમાં વસ્તુ એ છે કે જે બીજો કાંઠો છે એ રૂરલમાં છે અને આ જે કાંઠો છે એ નગરપાલિકાને લાગે છે. તમારી વાત સાચી છે. બીજું મારી વાતે થઈ નગરપાલિકા જોડે, તો એક તો વરસાદના કારણે થોડું એમને વ્યવસ્થા કરવી મુશ્કેલ થઈ હતી, પણ આપણે નેક્સ્ટ ટાઈમથી એ બાબતે પણ સો ટકા એ લોકો ધ્યાન રાખશે.
જી ચોક્કસ, તેમણે પણ કીધું કે ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો સામે જે કિનારા પર જે લોકો છે એ લોકોને કઈ રીતે સુરક્ષાને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો તો ઉઠતા હોય. ગણપતિઓની જે પ્રતિમા છે એમનું વિસર્જન થઈ રહ્યું છે. અત્યારે ઓરિયા મોરિયાના એક સંચાલક છે, મંડળ સંચાલક, તેમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આજે સરકાર દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યા અને આજે અત્યારે પ્રશાસન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તેને લઈને શું કહેશો?
ને ઘણું સારું છે કે ગયા વર્ષ કરતાં ઘણું સારી રીતે થાય છે કે કંઈ વિઘ્ન વગર ને બધું સારી રીતે બધું સફળ થયું છે.
સારી રીતે થાય છે એટલે આ સરકારની જે વ્યવસ્થા છે, તમને પ્રશાસનની વ્યવસ્થા સારી લાગે, નગરપાલિકાની જે વ્યવસ્થા છે, ક્રેનની સુવિધા છે એ પણ સારી લાગે છે, બરાબર?
સારી લાગી છે. એ પણ સારી લાગે, સારી લાગી છે, બરાબર છે.
બીજા પણ એક સંચાલક છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ, શું કહેશો પ્રશાસનની વ્યવસ્થાને લઈને શું કહેવું?
એકદમ સરળ રીતે, સારી રીતે છે, બધી રીતે બરાબર છે. પોલીસનો કર્મચારીઓનો બી બધા સાથ સહકાર છે, બરાબર છે. નગરપાલિકાનો બી કોઈ વ્યવસ્થા સારી છે.
સારી છે, બરાબર. ઓકે. બીલીમોરા અંબિકા નદીના કાંઠે ગણપતિનું વિસર્જન થઈ રહ્યું છે. જે ભાવિ ભક્તો જે છે અશ્રુભરી આંખે દાદાનું વિસર્જન કરી રહ્યા છે. પ્રશાસન દ્વારા જે નિયમ અને નીતિ નિયમો જે બનાવવામાં આવ્યા એ નીતિ નિયમો આ સંચાલકો જે છે અને ગણેશ ભક્તો દ્વારા જે નીતિ નિયમોનું પણ પાલન કરવામાં આવ્યું છે અને સંચાલકો દ્વારા પણ સારો એવો સાથ અને સહકાર મળી રહ્યો છે. તેના કારણે અત્યારે ખૂબ જ શાંતિથી અને કોઈ પણ અનિચ્છનીય ઘટના બન્યા વગર શાંતિપૂર્ણ પ્રક્રિયામાં અત્યારે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. હવે આજે નંબરવાળા ગણપતિ છે તેમની શરૂઆત થઈ ગઈ છે અને મોડી રાત સુધી આ ગણપતિનું વિસર્જન ચાલશે. ચાવડા સાહેબના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી કામગીરી પોલીસ વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે અને અત્યારે સવારથી જ આ જે પોલીસ તંત્ર જે છે એ ખડે પગે છે. નગરપાલિકા હોય, ફાયર બ્રિગેડ હોય કે સર્વ નવસારી જિલ્લાનું જે તંત્ર છે, તંત્ર ખડે પગે દેખાયું છે અને અત્યારે ખૂબ જ શાંતિપૂર્ણ પ્રક્રિયામાં આ જે વિસર્જન છે, વિસર્જન પૂર્ણ થઈ રહ્યું. બીલીમોરા અંબિકાના કાંઠે અત્યારે જૂની જેટી છે, જેટી પર પ્રશાસન દ્વારા તૈયારી તો ખૂબ જ સારી કરવામાં આવી હતી, પરંતુ લોકમુખે એવી પણ ચર્ચા ચાલી કે અત્યારે આજે પ્રશાસન દ્વારા જે તૈયારી કરવામાં આવી છે, અત્યારે તમે હેલોજન પણ મૂકવામાં આવ્યા છે. ખૂબ જ મોડી રાત સુધી જ્યારે આ વિસર્જન ચાલતું હોય ત્યારે લાઇટની પણ જરૂર રહે. સાથે સાથે અત્યારે આ જે નગરપાલિકા દ્વારા અને તંત્ર દ્વારા એક ખાસ કમી એ જોવામાં આવી કે આ જેટી ઉપર જે સાઉન્ડની અને જે લાઉડસ્પીકરની જે વ્યવસ્થા કરવામાં આવતી હતી એ વ્યવસ્થા કરવામાં નથી આવી. તેને લઈને અને જે આ સંચાલકો જે છે કે નદી કિનારે જે આવનાર જે ગણપતિ ભક્તો છે તેમને કોઈ પણ પ્રકારની જો આપણે સૂચના આપી હોય તો એ કઈ રીતે સૂચના આપી શકાય, કારણ કે ખૂબ જ મોટો અત્યારે શોરબકોર છે, તેને લઈને સૂચના આપવા માટે એક લાઉડસ્પીકરની અહીંયા ખૂબ જ તાતી જરૂર હતી છે, કારણ કે અહીંયાથી કોઈ સૂચના આપીએ તો સૂચના સંભળાય નહીં અને ત્યાં કોઈ પણ પ્રકારના બેરિકેડ લગાવવામાં નથી આવ્યા, તેને કારણે પણ તેમનું જે જીવ છે એ જોખમમાં આવી શકે એવું છે. કારણ કે અત્યારે નદી જ્યારે બંને કાંઠે છલોછલ વહી રહી હોય ત્યારે ત્યાં પણ બેરિકેડ સાથે પ્રશાસન દ્વારા ત્યાં પણ એક સાવચેતીના ભાગરૂપે વ્યવસ્થા કરવાની જરૂર હતી, પરંતુ સામે કિનારે કોઈ પણ પ્રકારની એવી વ્યવસ્થા દેખાય નહીં. અહીંયાના જે પ્રાંત અધિકારી હતા તેમને પણ આપણે સવાલો કર્યા કે અહીંયા જે વ્યવસ્થા કરવામાં આવી, સામા કિનારે કોઈ પણ એ પ્રકારની વ્યવસ્થા નથી કે લાઉડસ્પીકરની પણ વ્યવસ્થા નથી. પણ આ જે સવાલ હતો આપણો સવાલ, એ સવાલને લઈને પણ જે પ્રાંત અધિકારી હોય ક્યાંક ને ક્યાંક બચતા જોવા મળ્યા, એમને પણ કોઈ પ્રકાશ પાડ્યો નહીં આપણા સવાલ પર. તો આ તમે જોઈ શકો છો કે પ્રશાસન દ્વારા આ પણ એક ગંભીર બેદરકારી પણ અહીંયા સામે આવી છે. હાલ તો શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. એક નંબરના જે ગણપતિ હતા એ ગણપતિનું વિસર્જન થયું. હવે બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે બધા જ લાઈનબદ્ધ જેટલા નંબરવાળા ગણપતિ છે એ ગણપતિનું મોડી રાત સુધી વિસર્જન થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. આ હતા બીલીમોરા શહેર અને બીલીમોરા અંબિકા નદીના કાંઠે જૂની અને જર્જરિત જે જેટી છે એ ઓવારાના દ્રશ્યો. હાલ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ વરસાદને ચાલુ હોવાના કારણે પણ ક્યાંક ને ક્યાંક પાણી પણ વધવાની શક્યતા વર્તાઈ રહી છે. તેના ભાગરૂપે અહીંયા લાઉડસ્પીકરની એક વ્યવસ્થા ખૂબ જ જરૂરી હતી. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.